નમસ્કાર મિત્રો, Pruthvi no Khjano ચેનલમાં આપનું સ્વાગત છે. પૃથ્વીના પેટાળમાં એવી ઘણી બધી ચીજ વસ્તુઓ છે જેને આપણે ખજાના તરીકે ઓળખીએ છીએ. એ ઉપરાંત પૃથ્વી ઉપર પણ એવી ઘણી બધી વસ્તુઓ આજે પણ છે. પ્રકૃતિ હોય કે પથ્થરો હોય કે અનેક જડીબુટીઓ હોય, આ તમામ વસ્તુનો આજે આપણે પરિચય કરાવવો છે. આમ જોઈએ તો આ કચ્છનું નાનું રણ છે, મૈડક બેટ આવેલો છે, જ્યાં વર્ણવો પરમારે ગાયો માટે બલિદાન દીધેલાના ઇતિહાસ છે, અમર ગાથાઓ છે. અને અહીંયા જે આપણે વાત કરીએ તો હામા કાંઠેથી, એટલે કે હળવદ અને જે હળવદનું ટીકર છે અને આમ આડેસરની વચ્ચેના આ બેટ છે. આ બેટની હાઇટ છે ઊંચાઈ ઉપર આવેલી છે. જે તે સમયે આ હાઇટ ઉપર જે તમે જુઓ છો એમાં રંગબેરંગી પથ્થરો છે, લુપ્ત થતા પશુ પંખીઓ વસવાટ કરે છે અને આ ધાર્મિક પવિત્ર જગ્યાઓ પણ અહીંયા આવેલી છે. પરંતુ આ એ વર્ણવો પરમારનો જે ગાયો માટે બલિદાન દીધેલાનો ઇતિહાસ છે, જેની અમર ગાથાઓ છે, એનો પાળિયાઓ છે, એનું મંદિર છે, એ થોડું આગળ છે. એથી એક કિલોમીટર આ પૂર્વ દિશામાં આપણે ચાલીએ એટલે આ જગ્યા આવેલી છે. અને આ જગ્યા ઐતિહાસિક રીતે ખૂબ જ મહત્ત્વ છે. દંતકથાઓ પણ આપણને એની ઉપલબ્ધ મળે છે જે જાણીએ છીએ. એ ઉપરાંત ખાસ કરીને મિત્રો આ કૂવો છે. આ કૂવાનો પરિચય એટલા માટે કરાવું કે ખારા રણમાં જ્યાં હાઈ ટેમ્પરેચર ડિગ્રીવાળું પાણી હોય એમાં આ મીઠો કૂવો છે, એટલે મીઠા પાણીનો કૂવો છે. અને કૂવાની ખાસ વિશેષતા એ છે કે એક જ પથ્થરમાં, એટલે કે આખો પથ્થર હોય એને તોડીને કૂવો બનાવ્યો હોય એ ટાઈપનો છે, કે સળંગ પથ્થર છે આખા કૂવામાં. આવા કૂવા તમને ઓછા જોવા મળશે. કૂવામાં છે ને પથ્થરોથી બાંધેલો તમને જોવા મળશે, કદાચ કઠોળો બાંધ્યો હોય ને કૂવાનો, એવા કૂવા તમને ઘણા બધા મિત્રો મળશે. પરંતુ આ કૂવો જોવા અને જાણવાનું મિત્રો જણાવવાનું કારણ એ જ છે, એ દંતકથા મુજબ અહીંયા જે તે વખતે સમયે બારવટિયાઓનો પડાવ રહેતો અને એ બારવટિયાઓએ આ કૂવો ગાયરો હોય એવી દંતકથા પણ આપણને જાણવા મળે છે. હવે આ ઐતિહાસિક છે, એની હારે આપણે તાલમેલ કેટલું સાચું કેટલું ખોટું એ તો સમયાંતરે એની વાત છે. પરંતુ હાલમાં આ પવિત્ર જગ્યાથી પૂર્વ દિશામાં મેં કહ્યું એમ કે અહીંયા પ્રકૃતિ જે આપણે કહીએ છીએ ગાઢ એક જંગલ જેવું હાઇટમાં પથરાળ ડુંગર આપણને જોવા મળે છે, એમાં રંગબેરંગી પથ્થરો છે. સાથે જ મિત્રો આપણે વાત કરીએ તો અહીંયા જે પવિત્ર જગ્યા છે અહીંયા પશુ પંખીઓ માટેના આ કૂવામાંથી પાણી કાઢવાની વ્યવસ્થા છે. એટલે પાણી અહીંયાથી પાણીનું પરબ છે, જે આ ડોલ જોવો છો તમે એની હારે રસ્સી એટલે કે રાંઢું છે, જે દોરડું, એમાંથી અંદરથી પાણી કાઢવાનું. અને અહીંયા પશુ પક્ષીઓ માટેનો જે છાંયો છે અને આ ઉપરાંત આ એક અવાડો છે જે પ્રાણીઓ માટે પાણી અહીંયા મળી રહે એ માટે પણ ત્રણ જીવદયા પ્રેમી લોકો જે છે એ અહીંયા આ રીતની પ્રવૃત્તિ કરવા માટેની વ્યવસ્થા કરતા હોય. સાથે જ અહીંયા ચણ પણ અવારનવાર નાખેલી હોય. એ ઉપરાંત જે તમે આ જોઈ રહ્યા છો બે પાણીના કુંડા જે સિમેન્ટના બનાવેલા છે એ પશુ પંખીઓ માટે પીવા માટેનું જે વ્યવસ્થા છે, છાંયો છે. સાથે જ અહીંયા ઉપર જે છે એ ચણ પણ રાખવામાં આવી છે, એટલે અહીંયા અવારનવાર ચણ પણ લોકો નાખતા હોય. જે આમાં દાણા છે, આપણને ઘઉં છે, બાજરો છે, એ પ્રકારના ચોખા છે, એ પ્રકારની ચકલાઓ માટેની ચણ પણ ની વ્યવસ્થા પણ છે. સાથે જ આ તમે બે કુંડા જુઓ છો, એ પાણી માટેની વ્યવસ્થા છે, એટલે કે પાણી પી શકે પશુ પંખીઓ. આ ધોમ ધકતા તાપમાં, હાઈ ટેમ્પરેચરવાળા જે ગરમી છે એ સમયે પક્ષીઓને માત્ર ને માત્ર પાણીની જરૂરિયાત હોય છે. અને આ વેરાન વગડામાં, ખારા રણમાં જ્યારે મીઠા પાણીનો કૂવો હોય અને એના માટેની જ્યાં પરબની વ્યવસ્થા હોય, અને એ સાથે જ અહીંયા મેં કીધું એમ પશુ પક્ષી સાથે જ આ તમામ વિસ્તારમાં છે એ લુપ્ત થતા પ્રાણીઓ પણ આપણને જોવા મળે છે અને વિદેશી પક્ષીઓ પણ અહીંયા આશ્રય સ્થાન લે છે. શિયાળાની શરૂઆત થતાં જ અહીંયા અલગ અલગ જાતના પક્ષીઓ પણ આવે છે. પરંતુ આ જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો, ખાસ તો તમને એટલા માટે બતાવીશ કે એ પાણી કૂવામાંથી સિંચી અને જે વ્યવસ્થા કરવામાં આવે છે એ કૂવો એટલા માટે કદાચ જે તે સમયે જે તે એની દંતકથા હોય, પરંતુ હાલ તો આપણને એટલા માટે છે કે ખાસ કરીને અહીંની વ્યવસ્થા છે પશુ પંખીઓ માટેની, પ્રાણીઓ માટેની, લુપ્ત થતા જીવો માટેની, વન્યજીવો માટેની જે પીવાના પાણીની વ્યવસ્થા છે એ આપણને અહીંયા જોવા મળશે. ને આ કૂવામાંથી જે સિંચે છે એ મીઠું પાણી આવે છે. એટલે આમ તો રણમાં છે ને મિત્રો ખારાશવાળું પાણી હોય છે, પરંતુ અહીંયા આ એક જે વીરડો છે, એટલે કે કૂવો છે, જે વીરડા ટાઈપનો જે જૂનો કૂવો છે પથ્થરમાંથી ગારેલો. તમને સામાન્ય રીતે આ જગ્યા છે ને મિત્રો એ નોર્મલ લાગે, પરંતુ કુદરતી ખજાનો છે. પૃથ્વીમાં આવા અનેક પેટાળમાં ખજાનાઓ પડેલા છે અને એની આપણે વાત કરીએ છીએ ત્યારે તમે જે ચેનલમાં જોઈ રહ્યા છો એ ચેનલ થકી આપને એ કહી દઈએ કે આવી અનેક વાતો હોય જે આપના વિસ્તારમાં પણ આવા અનેક ઐતિહાસિક વાવો હોય, ઐતિહાસિક કૂવા હોય. સાથે જ મેં કહ્યું એમ કે વેરાન વગડામાં જ્યાં આપણે જોઈએ છીએ મીઠું થઈ જાય, એટલે કે મીઠું સોલ્ટ પાકે એવા વેરાન વગડામાં આવા મીઠા પાણીના કૂવા હોય અને રંગબેરંગી પથ્થરો હોય, જે તમે જોઈ રહ્યા છો કુદરતી પેટાળમાં આવી અનેક ચીજ વસ્તુઓ છે જે તમને જોતા એવું લાગે કે આ ડાયમંડ જેવો પથ્થર છે. તમે જુઓ ને તો આ કદાચ મિત્રો તમને એવું લાગે કે આ ડાયમંડ જ છે, આમાંથી કદાચ હીરા બનતા હોય, પરંતુ આ પથ્થર છે ને મિત્રો એ ખરેખર આ કુદરતી ખજાનો છે. જે તે વખતે કદાચ ઇકોલોજી ચેન્જ થઈ હોય, જ્વાળામુખી આવ્યો હોય અને એ સમયે કદાચ વેરાન રણમાં આવા પહાડો બન્યા હોય એવું પણ અનુમાન મારી શકાય. પરંતુ જે આ કુદરતના ખજાને આવી અનેક વસ્તુઓ પડેલી છે જેને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. તમામ દર્શક મિત્રો, આવા એપિસોડ જોવા માટે થઈને તમે જ્યારે પણ આપણી ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. ખાસ કરીને મિત્રો તમારા વિસ્તારમાં પણ આવી અવનવી વાતો હોય, આ કદાચ વીરડા વિશે હું ઓછું જાણતો હોય, કૂવા વિશે, આ રણ વિશે ઓછું જાણતો હોય, તમે જાણતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો. આ ઉપરાંત નવી વાતો જાણવા મળશે. પરંતુ ટીકર અને આડેસરના રણ વચ્ચે મૈડક બેટ આવેલો છે અને મૈડક બેટમાં જ આ કૂવો આવેલો છે, જ્યાં વર્ણો વૈણુ દાદા કહેવાય છે. વર્ણો પરમારે ગાયો માટે બલિદાન દીધાના ઇતિહાસ છે.
એના પણ પવિત્ર જગ્યા છે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો જોડાવા બદલ.